કેવા આપડા થાય.
હા, ના પાણું હે, કાદી હે નીકળી હતી નહીં કરી હે.
ઘઉં ની નાખે ની રેખાને તૈયાર કરે.
તો જેલસી વાળા સા અમે કે બનાવીએ અને બંધ બીજા ઝીણા હે, થોડાક દી પછી પાછા તોડાઈએ. એટલે મરસા નીકળ્યા. જય શ્રી કૃષ્ણ સીતારામ. મંડળ સાડા દસ પૂણા અગિયાર થયા અને આમ લુગડા ધોઈને મેળી પર નાખી એમ કે ઘડીક વાર પોરો ખાઈ લે, કે મેળી પર તડકો બહુ જ ને કાયમ ના જમે હે. એટલે પરવા લઈ ગયું. સાડા દસ પૂણા અગિયાર થયા ને તો નવરી થઈ ગયું. એક સુલે બાકી રહ્યું, બીજું કામ થયું ને ઢોરનું તો થઈ જાય.
તડકો બહુ છે તને.
હા, એવું કાયમ તે કાયમ અમારે ને ગરમી આ હે ને પાછું આપણે ઓર પડે સોસાયટીનો ને ઝાડવાનો ને ઢારિયાનો ને એવા
હા, પણ પવન જ નથી કામ.
પવન ઓછો હોય એવા હાટુ પોરો ખાતા ખાતા ઘરનું કામ કરીએ.
હા
હમણાં તો ઘરનું હાલે ને આજ પેલું નોરતું હે.
હા
હાર્દિક શુભકામના નવરાત્રીની. આજથી નવરાત્રી સ્ટાર્ટિંગ થાય, ગરબાનું ને એ બધું થાય. બપોર પછીથી તૈયારી કરીએ. અમારે સા થાય ના છે ને થોડો સા બનાવે. અમારે સા પીવાનું મન થયું, સા મૂકો, નકર ન મૂકીએ. કારક મૂકીએ, કારક ન મૂકીએ, એકલા હોય ને તો. તો જેલસી વાળા સા અમે કે બનાવીએ અને બંધ નાખે, બકાલ ઉતારીને બકાલ મોરે શાક નાખું તેવા હતું ને આજ વહેલી હોય તો કે સા બનાવીએ, નિરાંતે કામ કરી નાખો. હળબડીને કાર કરી મોડું થઈ જાય તો કાલે બહુ મોડું થઈ ગયું, આજે એટલું નથી. તો પેલા સા પીએ ને પછી બીજું કામ કરીએ. અને ગવાર વીણે વંદના.
હા, ગવાર ઉતાર્યા, કારેલા ઉતર્યા, ગવાર ઉતાર્યા.
કારેલા મોટા થઈ ગયા ને હાલ ફરે
હા, મોટા મોટા થયા. ત્રણ દી થયા તે તો ઉતાર્યા હતા.
તો દવડા થઈ ગયા ને બે ત્રણ દિવસ.
હા, ત્રણ દી મોટા મોટા થયા.
ને હે ને અમારા ઘરના કારેલા હે, તાજા તાજા કારેલાનું શાક ખાવાની મજા આવે મસ્તીના. ને ગવારી અમારા ઘરના જ છે. બે ત્રણ દી બે ત્રણ દી અમારે બકાલ ઉતરે થોડું ઘણું થોડું ઘણું. અને અડીએ ને તોય સુગંધ આવે કારેલાનો, તાજા હોય ને ઉતારે લેવા હાટુ.
હા, ઘરના હે તે.
હા, મલક છે અમારે શાક ખાતા લગભગ વધીએ કે કાલ ફેર જરીક મોટા મોટા થયા કઈ વાટો.
મલકના છે વેચીએ.
હા, શાક થતા વધીએ. અને સાડા બારક વાગ્યા ગયા ને મારા રોટલા બે શિયા રહ્યા ને મૂકે ને ગેસ પૂરો થાય ગયો મારા છે. બે સુલા માંડ્યા, એક વાર નહીં માંડ્યો ને એક વાર અમે માંડ્યો.
હા.
બે એક એક સુલા માંડ્યા ના યાક અડધું સડે તો અડધું બાકી હતું, તેના યાક સડાવે એનું રોટલા કરા. તો અલગ અલગ સુલા માંડીએ ને તો વહેલા સડી જાય, ને પછી આગળ બપોરાનું થાય બધું ભેગું કેસવા મળે બધા ખોલા ગાતી આગળ પૂગે એમ આવ્યાનું તો એટલી વાર હતા તો સડી જાય બે સુલા કરીએ તો આ રોટલા થાય ને ઓલી સાઈડ યાક સડે છે, એક યાક વઘારવાનું બાકી છે, તે યાક સડીએ પછી ના બીજું યાક વઘારવાનું. હમણાં બે ત્રણ યાક અમારે થઈ જાય કારક કારક.
મેં થોડુંક જ શાક કાસું હતું તો ગેસ ગયો બધે જાય આ સુલો પેટાઈને મૂક્યો તે સળવાયું ને પછી ટમેટાનું શાક વઘારવું આપણે તો આ સળવાયું.
અટાણે રોહડા ધવાડો ધવાડો ઈ તો બાર બાર સુલા માંડીએ ને એટલે ધવાડો બહુ થાય, અંદરમાં સીપડે હતી બહુ વાંધો ન આવે, ધવાડો ન થાય.
હા, ધવાડો છે ગો.
બાર બાર સ્ટાર્ટ કરે ને તો ધવાડો ફૂલ રોહડા ભરાઈ જાય. નોટ તો હે ને તે મંજુ ફી ગરબા બહુ.
હા, તૈયારી કરના તો થઈ ગઈ, પછી સીધા દીવા કરવાના રહીએ ને. હે, મગની ઘઉંની નાખે ને રેખાને તૈયાર કરે દે, બરોબર.
હા, પછી હાંજે સીધા દીવા કરવાના દે અમારે. અટાણે સો વાગ્યા બપોર પછી ને પાછું વારો ને તો શૂટિંગ કરવાનું. મંજુ ફેન ગરબા બોયા આજ પેલું નોરતું હતી વાટું ને કારેલા ને ગવાર ને તા વંદના હવા ને હતા ને તો ઉતારે હતા ને મરચાં છોડવામાં જોવા કે તીખા મરચાં ને તો આમ જ કારેલા આ તો રહેવા દેવા દે, મોટા થાય. મરચાં છોડવા મરચાં જોવા કેવડા ખાઈ ને આ પેલાનું ગવાર ઉતારી તો થોડાક તરવા થાય. આ ઝીણા ઝીણા હોય ને તો જ હાલે, નકર પછી બહુ મોટા થઈ જાય ને તો પાકે ગલ થઈ જાય. તે માટે શાકમાં નાખો, શાક નાખીએ ને તો થોડાક તર નાખીએ તો હાલે. બહુ ને એક દી તોડે ગઈ હતી, પછી બહુ મોટા થઈ જાય ને તો નો ભાવ, બી વાળા બહુ થઈ જાય ને ફૂલ તીખા મરચાં. ને એક છોડવો હે ને તે હમણાં હાલે ઘરમાં એક છોડવો મરચીને જા પાકે એવડા એવડા એને પાકે જાય, થોડી વાર થઈ ગયું હેઠું તો ના તરલ ખાવાની મજા આવે વઘારેલ કરતા, કે તીખા હોય ને એ તરલ મીઠા વાળા ભાવે.
છોડો હોય તો રૂમ ઝૂમ આવે, ઝીણા ઝીણા હાલે. એમને તો એટલા જ છે, બીજા ઝીણા થોડાક દી પછી પાછા તોડેલે. એટલે મરસા નીકળ્યા આણા ભેગા હું પોર ના નાખે, બે મિક્સિંગ હાલે. અને સાણા લેવા આવ્યું, અંધારું થાય ને પહેલે જ ખીચડીમાં શાકમાં ને બે સાણા નાખીએ ને તો હાલે. અંધારું થાય પણ સાણા હે ને અમારે પરવાના થાપેલા હે, બાયરા નહોતા કે બર્તન હમણાં જરૂર ન પડે, ત્યાંથી બે ચાર સાણા લેલા. એવો મસ્ત મોલ્લો બેઠો ઠારીએ કે ગોતે કામ ગોતતો હોય. અમારે ને અટાણે અળવીનો રોપ હે ને તે અળવી સોંપી, પછી અમારે પાત્રાને બનાવવા બનાવવા થાય ને ભજીયાને પાત્રાને બનાવીએ તો હાલે.
હમ
તે કાં સોંપીએ વિચાર કરીએ.
વિચાર કરીએ ને.
અમારે ને કઈ ઝાડવા સોંપવાની જગ્યા નથી બહુ ને આ ખડ આખું ઉડાડ નાખે પાસે તો નહીં કરીએ તો બધી હાંજે નિરણમાં જ ખડ છે લીલું લીલું ને ઉડાડે, પાસે તો નીકળે તો મારવા થોડે આ એનો મારે પગી ખાતી હોય નહીં કરીએ ને તો મારવા થોડે.
હા,
ને હે આ નાખવાનો વિચાર છે, ત્યાં ખાડા કરીએ ના કીપાન છોડવો ને આવડો થાય ને આમ ફૂલ આવ્યા.
ઉડાડીને
કોઈ કીપા છે ઉડો હોય ને એનો છોડવો હોય ઉગે ને આવડો બધો થાય. આમાં રૂઈ પાસે ફૂલ આવ્યા તે વંદના હે ને ખાડો કરે તુલસી પાસે આ નાખીએ કે અમારે કઈ જગ્યા હે નહીં બીજે તે વાટું સોંપવાનું છે.
એ તો હવે પાણો જ ખોખડો.
ના પાણું હે કાદી હે નીકળી હતી નહીં કરી હે.
હમ પહેલી વાર મુહૂર્ત કરા જો એટલા મારા જેઠાણી ને મારા નણંદી ને ઝાડવા વાવ્યા હું તો પહેલી વાર અળવીને પાન વાવા.
પેલી વાર ઝાડવાનું મુહૂર્ત કરી
પહેલી વાર
ખાડો હે ને નથી થતો કે અમારે કાદી હોય તે વાટું પાણા જ છે નીકળ્યા તે કેટલો ખાડો થાય.
પાણા અરે લગભગ જરાક થાય તો હેલ છે.
આ લાગે છે ને
હમ
મુહૂર્તમાં અડવીને પાંદડામાં આવે.
સારું સારું, બસ ખાવા થાય ને પાતરા ને ભજીયા.
હાસી વાત હે. હા ને મન મન કરે ને આમ ખાડો કર્યો ને એવા
હા, બે જણીઓ થયું તાર થયું.
કે અમારે ને કાદી છે આવ ને એવા વાવે ને મીઠું પાણી નાખ દે હે, લાગે જાય તો સારું.
હા, જેવા આપડા ભાઈ.
હા લગભગ તો લાગે જ જાય કે મીઠું પાણી થોડાક દી ચડી ને એટલે લાગે જાય.
હમ પાણી મીઠું આવી છે તાર ઉહાન રાખું નાખા રાખ.
નહીં ખાય એક એક ડોલ હોય તો તમને લગ થાય પડે એમ.
હમ
થોડું થોડું પાણી નાખે ને ધૂળ ન ધોવાય, નકર ખાડો પડે છે.
હમ.